નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી, જે વલસાડથી છે. જ્યાં આપણે વાત કરીએ તો રાજ્યના દરિયા કિનારે શંકાસ્પદ કન્ટેનરો તણાઈ આવવાનો જે સિલસિલો છે તે યથાવત જોવા મળી રહ્યો છે. આ વખતે વલસાડના તિથલના દરિયા કિનારા નજીક એક શંકાસ્પદ કન્ટેનર તણાઈ આવ્યું છે. દરિયામાં તરી રહેલા કન્ટેનરને જોઈ સ્થાનિકોએ પોલીસને જાણ કરી હતી. ઘટનાની જાણ થતાં જ પોલીસ અને તંત્રની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને શંકાસ્પદ કન્ટેનર અંગે તપાસ શરૂ કરી હતી. જણાવી દઈએ કે મહત્વપૂર્ણ છે કે છેલ્લા કેટલાય સમયથી રાજ્યના દરિયા કિનારે આવા શંકાસ્પદ કન્ટેનરો તણાઈ આવવાની ઘટનાઓ બની રહી છે. ત્યારે શરૂઆતમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારે આવા કન્ટેનરો તણાઈ આવ્યા હતા અને ત્યારબાદ દક્ષિણ ગુજરાતના નવસારી અને હવે વલસાડના દરિયા કિનારે પણ આ શંકાસ્પદ કન્ટેનર મળી આવતા પોલીસ સહિત અન્ય એજન્સીઓ પણ આ મામલે તપાસ હાથ ધરી છે.
દામોદરભાઈ દુર્લભભાઈ તંડેલ. અચ્છા, એ સવારે મેં પોતે 7 વાગે જોઈ હતી અને ત્યાર પછી સરપંચને મેં મેસેજ આપ્યો અને સરપંચ પછી વલસાડના સ્ટાફને ખબર આપી હશે, એ અમને ખબર છે. એની અંદર અમને જે અનુભવ પ્રમાણે ઓઇલ હોવું જોઈએ કાં તો કંઈ કેમિકલ હોવું જોઈએ. હા, એ એને જાણ કરી એટલે બધા એલઆઈબી વાળા, વલસાડ પોલીસ બધા આવી ગયા છે, બરાબર. હવે પાણી જશે ત્યારે ખબર પડશે કે એની અંદર.